ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રતનપુર ગામ નજીકના પહાડ ઉપર આવેલ સૂફી સંત હજરત બાવા ગોરની દરગાહનો વાર્ષિક ઉર્સ તારીખ 12મી જાન્યુઆરીના રોજ મનાવવામાં આવશે. એક યાદીમાં જણાવ્યા મુજબ તારીખ 11મી જાન્યુઆરીના રોજ દરગાહ શરીફે બપોરના 4 વાગ્યે સંદલ શરીફ ચડાવવામાં આવશે અને બીજા દિવસે તારીખ 12મીએ દરગાહ શરીફનો વાર્ષિક ઉર્સ મનાવવામાં આવશે. આ જગ્યાના હાલના ગાદી વારસ હજરત જાનુ બાપુની ઉપસ્થિતિમાં ઉર્સની ઉજવણી કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે રતનપુર ગામથી 3 કિલોમીટરના અંતરે આવેલ 800 વર્ષ જૂની સૂફી સંત હજરત બાવાગોરની દરગાહે દર વર્ષે ઇસ્લામી રજબ મહિનામાં ઉર્સ મનાવાય છે અને દર વર્ષે ભાદરવા મહિનાના છેલ્લા ગુરુવારે દરગાહ શરીફનો ચશ્મો વધાવવામાં આવે છે. દરગાહ શરીફનો વાર્ષિક ઉર્સ અને ચશ્મો વધાવવાના દિવસે આ સ્થળે ભવ્ય મેળા ભરાય છે, જેમાં ભારતભરમાંથી શ્રદ્ધાળુઓ દરગાહના દર્શનાર્થે આવે છે અને હજરતની મુબારક દુઆઓનો લાભ લે છે. બાવાગોર આવવા રાજપારડી અને ઝઘડિયાથી વાહનોની સગવડ મળી રહે છે.
જો આપે રાજપારડી લાઈવ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, બેલ આઇકન દબાવો અને રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.